શહાદતની રાત્રે ઝાંપા બજારમાં શહેરભરના તાજિયાઓ સાથે શ્રદ્ધાળુઓનું ભારે મેઘધનુષી એકત્રીકરણ થયું. શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવેલા તાજિયાઓએ સમગ્ર વિસ્તારમાં ભવ્યતા પાથરી. આવતીકાલે રવિવારે ભવ્ય તાજિયા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને શહેરમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. તાજિયાના દર્શન માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા હતા અને વિવિધ વિસ્તારોમાં લગાવવામાં આવેલા સબીલથી લોકોના સેવાભાવ દર્શાઈ રહ્યા છે. સુરક્ષા દ્રષ્ટિએ પોલીસ અને પ્રશાસન તરફથી ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી આ સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો.
છે ને, આવતીકાલે આપના મોહર્રમના તહેવાર છે. આમાં એના જ અનુસંધાને આજે શહાદતને રાત છે, જો અત્યારે શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં કુલ બસો એકસઠ જેટલા નાના મોટા તાજિયા નીકળવાના છે. આ માતમનો તહેવાર છે. જો આજ જો શહાદતના રાતમાં અત્યારે તાજિયા ચાલુ થઈને અલગ અલગ વિસ્તારોમાં ફરીને જો એ પોતપોતાના પટમાં જતા રહેશે જો એ, અને આવતીકાલે જો એ આ તાજિયા સમગ્ર શહેરમાં જો એ રાજમાર્ગ ઉપર અલગ અલગ જો રૂટ છે એના ઉપર જો નીકળશે જો એ, અને સારી રીતે સંપૂર્ણ રીતે જો એ તાજિયાના પૂરા જો તહેવાર, જો મોહર્રમ તહેવાર પૂર્ણ થાય એના માટે તમામ પ્રકારના જો સંકલન તાજિયા કમિટીના સાથે જો એ તમામ અમારા મુસ્લિમ જો એ ભાઈઓના એના જો આગેવાનો છે, કદીરભાઈ છે, અસદભાઈ છે, એની પૂરી ટીમ સાથે જો એ પૂરા સંકલન કરી લેવામાં આવેલા છે. તમામ વર્ગ જો જેટલા બી હિન્દુ મુસ્લિમ તમામ વર્ગના લોકો સાથે જો એ, કોમના લોકો સાથે જો એ ખૂબ સારા જો એકબીજા ભાઈચારાના જો એક્ઝામ્પલ સુરતમાં હોય છે, એના જ એક્ઝામ્પલ તરીકે જો એ ભાઈચારાના જે બી અમે સુરતના એક અમારી તાસીર છે જો એ કે સાથે મળીને બધા તહેવારો ઉજવીએ છીએ, તો આજ બી જોવામાં આવી રહ્યા છે જો એ, અને સંપૂર્ણ તહેવાર ખૂબ સારી રીતે પૂર્ણ થશે એના માટે પોલીસ તરફથી લગભગ પાંચ હજાર જેટલા અમારા પોલીસના જવાનો અને દસ કંપની અમારી એસઆરપીના અને રેપિડ એક્શન ફોર્સના ડિપ્લોય કરવામાં આવેલા છે. સમગ્ર બંદોબસ્ત ઉપર જો એ સીસીટીવી કેમેરાથી, ડ્રોન કેમેરાથી, બોડી વન કેમેરાથી બી સુપરવિઝન કરવામાં આવશે અને સંપૂર્ણ પૂરા જો એ તહેવાર ખૂબ સારી રીતે પૂર્ણ થશે એવા મને પૂરા વિશ્વાસ છે. આપણા સુરત શહેર જે રીતે ઝડપથી વિકસિત થઈ રહ્યા છે શહેર છે, અને સાથોસાથ પોપ્યુલેશન વાઇઝ જોઈએ તો લગભગ છેલ્લા પંદર વર્ષ અમે ડબલ પોપ્યુલેશન થઈ ગયા છીએ જો એ, એના કારણે છે કે અમારા સુરત શહેરમાં એક તમામ કોમના લોકો જો એક સાથે હળી મળીને તમામ તહેવારો ઉજવે છે, એકબીજા સાથે મળીને રહે છે. જ્યારે પણ સુરતમાં જરૂરત પડે છે તમામ વર્ગ અને કોમના લોકો સાથે રહે છે. તો આ તહેવાર બી સમગ્ર લોકો સાથે મળીને એક મિસાલ પેશ કરશે જો એ, અને મને પૂરા વિશ્વાસ છે કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ થશે નહીં.